લોકસભાની 2024 ચૂંટણીની જાહેરાત થતાં આચાર સંહિતા લાગુ થઈ ગઈ છે, જેને લઈને panchmahal જિલ્લા ચૂંટણી અધિકારી આશિષ કુમારની અધ્યક્ષતામાં ગોધરા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. જિલ્લામાં આદર્શ આચાર સંહિતાનું પાલન થાય અને ચૂંટણીને એક પર્વના રૂપે ઉજવવા તમામ મતદારોને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીએ 18 panchmahal સંસદીય મત વિસ્તાર અને આદર્શ આચાર સંહિતા અંતર્ગત માહિતી આપતા જણાવ્યું કે 5 જાન્યુઆરી 2024 પ્રસિદ્ધ થયેલ મતદાર યાદી મુજબ જિલ્લામાં કુલ 18,89,945 મતદારો છે. 2109 મતદાન મથકોની સંખ્યા છે. 632 ક્રિટિકલ મતદાન મથકો છે, જેના પર વેબકાસ્ટિંગની સુવિધા ઊભી કરાશે તથા વિશેષ પોલીસ વ્યવસ્થા અને માઇક્રો ઓબ્ઝર્વર નિમણૂક કરાશે. જ્યારે જિલ્લામાં કુલ મતદાન મથકોના 50% મતદાન મથકો લાઈવ વેબ કાસ્ટિંગ કરવામાં આવશે, જેની સંખ્યા 739 છે. જિલ્લામાં 7 એસી વાઇઝ કુલ 35 સખી મતદાન મથકો ઊભા કરાશે, જે મહિલાઓ દ્વારા જ સંચાલિત કરાશે. 7 દિવ્યાંગ મતદાન મથકો ઊભા કરાશે. એ સિવાય એક આદર્શ અને એક યુથ મતદાન મથક નક્કી કરવામાં આવશે.
આજે ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભા જનરલ ઇલેક્શનની જાહેરાત કરી દેવામાં આવી છે અને ઇલેક્શનનું સ્કેડ્યુલ પણ નક્કી થઈ ગયું છે. અને જે રીતે જાહેરાત થઈ છે એના પ્રમાણે ગુજરાત રાજ્યમાં થર્ડ ફેઝમાં ઇલેક્શન થશે. એના માટેની તૈયારીઓની હું વાત કરું તો panchmahal સંસદીય મત વિસ્તારમાં 7 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ આવે છે. એમાં મહીસાગર જિલ્લાનું લુણાવાડા અને બાલાસિનોર એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીઝ આપણી પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં આવે છે અને સાથે સાથે ખેડા જિલ્લાના ઠાસરા પણ આપણા panchmahal સંસદીય વિસ્તારમાં આવે છે. જિલ્લાની જે હાલોલ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે એ છોટાઉદેપુર પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીનો ભાગ છે. એટલે panchmahal સંસદીય વિસ્તારમાં કુલ 7 એસેમ્બલી સેગમેન્ટ છે. એમાં હું કુલ મતદારોની વાત કરું તો 18,89,945 જેટલા મતદારો આ 7 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ્સમાં નોંધાયેલા છે. હું તમામ મતદારોને અપીલ કરું છું, રિક્વેસ્ટ કરું છું કે જે દિવસે મતદાન થાય અને સ્કેડ્યુલ પ્રમાણે આપણે ત્યાં 7 મેના રોજ મતદાન થવાનું છે, તે દિવસે દરેક મતદાર પોતપોતાનું મતાધિકારનું પ્રયોગ કરે અને નાગરિક તરીકે એની જે ફરજો છે એ પણ નિભાવે. બધા જ મતદારોને હું રિક્વેસ્ટ કરું છું અને અપીલ કરું છું કે મતદાનના દિવસે ખરેખર એના મતનો ઉપયોગ કરે.
સાત એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીઝના હું મતદાર મથકોની વાત કરું તો 2109 જેટલા મતદાર મથકો છે. એ દરેક મતદાન મથક ઉપર તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. સાથે સાથે ઇલેક્શનની જે કામગીરીમાં સ્ટાફ અને કર્મચારીઓની નિમણૂક છે એ પણ ડેટાબેઝ તૈયાર કરી દેવામાં આવ્યું છે અને થોડાક સમય પછી કમિશનની સૂચના પ્રમાણે આનું રેન્ડમાઇઝેશન, એની તાલીમની વ્યવસ્થાઓ અને ડિસ્પેચિંગની વ્યવસ્થાઓ થશે. આપણી પાસે પૂરતી પ્રમાણમાં ઈવીએમની મશીનો છે, ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ છે અને ચૂંટણી પંચની સૂચના પ્રમાણે રેન્ડમલી આ મશીનો અલગ અલગ મત વિસ્તારોમાં અને બૂથો ઉપર જશે. કમિશનની સૂચનાઓ અને ગાઈડલાઇન અને દિશા નિર્દેશો અનુરૂપ એની પણ આપણે વ્યવસ્થા અહીંયાથી કરી લીધી છે.